સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગવ્હાણેના અધ્યક્ષસ્થાને આજે janmashtami lok mela 2025 માટે માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી, જેમાં સુરેન્દ્રનગર શહેરમાં શ્રી MP Shah arts and science કોલેજના મેદાન માટે અંદાજિત 9 જેટલા માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી. આ હરાજીના અંતે સુરેન્દ્રનગર શહેર જન્માષ્ટમી લોકમેળાનું મેદાન કાઠિયાવાડી બીડી ઉદ્યોગના પ્રોપરાઇટર શ્રી ખોડિયા દીપકભાઈએ વિથ GST રૂપિયા 1 કરોડ 51 હજારમાં અંતિમ બોલી બોલીને મેળવેલ છે. જ્યારે વઢવાણ લોકમેળાના મેદાન માટે અંદાજિત 10 જેટલા માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી. આ હરાજીના અંતે વઢવાણ લોકમેળાનું મેદાન જય સોમનાથ મિનરલ્સ પ્રોપરાઇટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડે વિથ GST રૂપિયા 85,56,180માં અંતિમ બોલી બોલીને મેળવેલ છે.
આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કૃષ્ણ જન્માષ્ટમી જે મેળો છે, જે અત્યારે મહાનગરપાલિકાની બે વિસ્તારોમાં આયોજિત થઈ રહ્યો છે, એ બાબતની હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. જે સુરેન્દ્રનગરનો મેળો છે એ એમપી શાહ કોલેજની ગ્રાઉન્ડમાં થવાનું છે. આ મેળામાં ટોટલ 9 જેટલા ટેન્ડરો આવ્યા હતા. એમાંથી કાઠિયાવાડી બીડી ઉદ્યોગના પ્રોપરાઇટર શ્રી ખોડિયા દીપકભાઈ એના હરાજીમાં સૌથી ઊંચી બોલી 1 કરોડ 51 હજાર એમને લગાવી હતી, એ એમને હરાજી આપવામાં આવે છે. અને વઢવાણનો જે લોકમેળા છે એમાં 10 જેટલા પાર્ટીઓ સહભાગ આપ્યો હતો અને એમાં જય સોમનાથ મિનરલ્સ કંપનીના પ્રોપરાઇટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ એમને 85,56,180 રૂપિયાની બોલી લગાવી છે. એટલે બંને લોકમેળા પકડીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં 1 કરોડ અરાઉન્ડ 87 લાખ જેવું જે છે એ હરાજીનું ઉત્પન્ન થયું છે. અને એમાં નાનું ચેન્જ પણ થયું છે કે પહેલાં 13થી 17 જે મેળો હતો એ રિક્વેસ્ટિંગ અમે 14 તારીખથી લઈને 18 તારીખ સુધી કરવાનું આયોજન કર્યું છે.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.